આવતીકાલે ગણેશ વિસર્જન હોય સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓમાં બે હજારથી વધુ નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થનાર છે, ત્યારે વિસર્જન પ્રક્રિયાને લઈને હંમેશને માટે ચર્ચામાં રહેલ સુરત જિલ્લાના બારડોલી ખાતે આજે જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં ફૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં સુરતમાં જ બનેલ પથ્થરમારાની ઘટનાને પગલે સુરત શહેર અને જિલ્લાની પોલીસ ગણેશ ઉત્સવને લઈને ખૂબ જ સક્રિય બની છે અને વિસર્જન પ્રક્રિયામાં કોઈ પણ કાકરીચાળો ન થાય અને નિર્વિઘ્ને વિસર્જન પ્રક્રિયા પૂર્ણ થાય તે માટે સુરત જિલ્લા પોલીસનો કાફલો આજે બારડોલી ખાતે જોવા મળ્યો હતો. વિસર્જન યાત્રાને એક દિવસ પહેલા સુરત જિલ્લા પોલીસ વડા બારડોલી ખાતે આવ્યા હતા અને મોટા પોલીસ કાફલા સાથે બારડોલી પોલીસ મથકથી જ રાજમાર્ગ ઉપર ફૂટ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં બંદોબસ્તમાં ફરજ બજાવનાર તમામ પોલીસ અધિકારી કર્મચારીઓ ફૂટ માર્ચમાં જોડાયા હતા. વિસર્જન પ્રક્રિયા અને વિસર્જન યાત્રામાં પોલીસ તરફથી પણ ભક્તોને કોઈ અગવડતા ન પડે એ માટે જિલ્લા પોલીસ વડાએ ફરજ બજાવનાર પોલીસ કર્મીઓને સૂચના આપી હતી. પોલીસ બંદોબસ્તની વાત કરીએ તો ત્રણ જેટલા ડીવાયએસપી, સાત જેટલા પીઆઈ, સાત પીએસઆઈ તેમજ એરએફપી, અન્ય પોલીસ કર્મીઓ અને હોમગાર્ડ તેમજ જીઆરડી મળી ચારસો જેટલા પોલીસ કર્મીઓ વિસર્જન પ્રક્રિયાના વિવિધ સ્થળોએ બંદોબસ્તમાં તૈનાત રહેનાર છે. વિસર્જન યાત્રા દરમિયાન કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ગ્રામ્ય પોલીસે આ વખતે ત્રણ જેટલા ડ્રોન કેમેરાની પણ મદદ લીધી છે. સાથે જ ચાલીસથી વધુ બોડી વોર્ન કેમેરા પણ પોલીસ કર્મીઓને ફાળવવામાં આવ્યા છે, જેથી વિસર્જન યાત્રા પર ચાંપતી નજર રહી શકે. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.